માંડવીના કીમ વિસ્તારના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 25 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સુરત અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. મોટા બોરસરા ગામે કીમ નદી સિઝનમાં પાંચમી વખત ઓવરફ્લો થઈ છે, ત્યારે માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી પર બનાવેલ બેરલ કોઝવે પાણીમાં ડૂબ્યો, જેના લીધે રાહદારીઓ જીવ જોખમમાં મૂકી બ્રિજ પસાર કરી રહ્યા છે. તેમજ ઘણા લોકો ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન પસાર કરતા નજરે ચડી રહ્યા છે.
મારું નામ હિતેન્દ્રસિંહ અટોદરિયા છે. હું મોટા બોરસરા ગામનો રહેવાસી છું. અમારા ગામની બાજુમાંથી કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં લગભગ પાંચેક વખત ડૂબી ગયો છે, એટલે જ્યારે પાણી બ્રિજ પર એને જાય ત્યારે ટ્રાફિક બંધ થઈ જાય છે.
ખેડૂતો માટે કેટલા આશીર્વાદ?
આ સિઝનમાં વરસાદ માફકસરનો પડ્યો છે, એટલે ખેડૂતો માટે તો ખૂબ આશીર્વાદરૂપ છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી.